કહેવાય છે કે બધી જગ્યાએ ભગવાન નથી પહોંચી શકતા, તેથી તેમણે મા બનાવી છે. દુનિયામાં બધું જ મળશે, પરંતુ મા ક્યાંય નહીં મળે. મા એક યોદ્ધા છે, જે પોતાના બાળકને સલામત રાખવા માટે કંઈ પણ કરી શકે છે. બાળક માટે પોતાના પ્રાણ પણ આપી દેવા તૈયાર થઈ જાય છે. પરંતુ આ તમામ કહેવતોને કલંકિત કરતી એક ઘટના બની છે. Sabarkantha ના Eider ના અચરાલ ગામે એક કલયુગી માએ પોતાના જ કાળજા સમાન બાળકને મોતને ઘાટ ઉતાર્યો છે. અચરલ ગામે 18 વર્ષીય લક્ષ્મીબેન ચૌહાણ નામની માતાએ પોતાના 15 દિવસના બાળકને કૂવામાં ફેંકી દેતા સમગ્ર પંથકમાં એરારાટી ફેલાઈ ગઈ છે. 18 વર્ષીય માતાએ પોતાના જ બાળકને કાગળમાં લપેટી પથ્થર બાંધી નજીકના કૂવામાં ધકેલી દીધો હતો. ઘરે આવ્યા બાદ જ્યારે પરિવારજનોએ બાળકનું પૂછ્યું તો તેણે જણાવ્યું હતું કે બાળકનું અજાણ્યા લોકો દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે, જે બાદ આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. અપહરણ મામલે જિલ્લા પોલીસે એસઓજી, એસીબી સહિતની ટીમોને કામે લગાડી હતી. તેમજ સમગ્ર પરિવારજનોએ ચાદર પોલીસ સ્ટેશનમાં પૂછતાછ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે માતાએ જ તેના બાળકની હત્યા કરી છે. 18 વર્ષીય લક્ષ્મીબેન ચૌહાણનો પરિવાર મજૂરી કામ માટે બહાર ગયો હતો. તે દરમિયાન લક્ષ્મીબેન અને તેનું બાળક ઘરે એકલું હતું, ત્યારે અચાનક જ તેનું બાળક રમતા રમતા જમીન પર પડી ગયું અને તેના નાકમાંથી લોહી વહેવા લાગતા માતા ગભરાઈ ગઈ હતી. પરિવારજનોને ગભરાટ રાખી તેણે આ બાળકને એક કાગળમાં લપેટી પથ્થર બાંધી નજીકના કૂવામાં ધકેલી દઈ ઘરે આવી હતી અને અપહરણની જૂઠી કહાની બનાવી હતી. પોલીસે હાલ આ મામલે માતાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.